ગીર સોમનાથ જિલ્લામાં ઘઉં સિઝન પૂર્ણતાને આરે સોમનાથ જિલ્લામાં ગયા ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થયો, પણ પાછળથી વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસાના પાકોમાં નુકસાની જોવા મળી હતી. પણ ખેડૂતોને શિયાળુ પાકમાં આશા હતી, પણ તેમાં પણ નુકસાની જોવા મળી અને ઘઉંને જેવું જોઈએ તેવું વાતાવરણ પણ મળી શક્યું ન હતું. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા પંથકની વાત કરીએ તો ખેડૂતોએ શિયાળુ વાવેતર આ વર્ષે સૂત્રાપાડા પંથકમાં ઘઉં, ચણા, બાજરી, ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, પણ વાવેતર સારું એવું થાય તેવું ખેડૂતોમાં આશા સેવાઈ રહી હતી. ગયા વર્ષની સરખામણીમાં શિયાળુ પાકમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને ખેડૂતોના ઘઉંના પાકમાં સૂકા જેવો રોગ આવતા ખેડૂતના ઘઉંના પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ, સૂત્રાપાડા, કોડીનાર પાણીવાળા વિસ્તારોમાં શિયાળુ પાકનું સારા એવા પ્રમાણમાં વાવેતર થાય છે, પણ આ વખતે ખેડૂતોના ઘઉંમાં પાકમાં આવતા સૂકા નામના રોગને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને બીજી તરફ ભાવ ન મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે.
મારું નામ રાજેશભાઈ ઝાલા છે. હું ગીર સોમનાથ જિલ્લાનો વતની છું. હવે આ તાજેતરમાં ઘઉંની સિઝન લગભગ પૂરી થવાની તૈયારીમાં છે અને આમ જોઈએ તો અમુક વિસ્તારની અંદર પૂરી પણ થઈ ગયેલી છે. તો આપણે ગયા વખતની સરખામણીએ ઉત્પાદન જોઈએ તો ગયા વખત કરતાં આજુ વખતે ઉત્પાદનની અંદર ખૂબ ઘટાડો થયેલો જોવા મળે છે. એક બાજુથી થોડીક વાતાવરણની અસર અને શરૂઆતના સમયની અંદર જે માવઠું થયેલું એના કારણે ઘઉંની માઠી દશા બેઠી એમ આપણે કહી શકીએ. બીજી વસ્તુ એ છે કે ઉત્પાદન એટલું ઓછું હોવા છતાં પણ ઘઉંના ભાવની અંદર ગઈ સાલની સરખામણીએ ખૂબ નજીવો આમ ઘટાડો છે એમ આપણે કહી શકીએ. એના પોષણક્ષમ ખેડૂતોને ભાવ મળેલા નથી. તો આપણે કહેવાનો મતલબ એવો થાય છે કે સરકાર પાસે પણ આપણે એવી વિનંતી કરીએ કે જો આ રીતે જ ઘઉંનો ભાવ રહે તો આવતી સાલથી કદાચ ઘઉંનો ખેડૂતો છે એ ઘઉંનું વાવેતર છોડી દે અથવા બીજા કોઈ પાક તરફ વળી શકે છે. એનું કારણ છે કે એના ખેડૂતને ખર્ચની સામે ઉત્પાદન ઓછું છે અને ભાવ ઓછું જોવા મળે છે. તો ખેડૂતોએ શું કરવાનું? બીજી વસ્તુ એ કે આ ઘઉંનું વાવેતર પૂરું કરીને હવે ખેડૂતોએ ઉનાળુ પાક છે એ વાવેલો છે અત્યારે. તો ઉનાળુ પાકની અંદર પણ એવી થોડુંક ચિત્ર જોવા મળે છે. પણ આપણે સરકારને નમ્ર વિનંતી કરીએ કે ઉનાળુ પાકના જો પોષણક્ષમ ભાવ મળીએ થોડાક, તો એ આ ઘઉંનું છે એમાં એને થોડુંક એમાંથી એને કંઈક થોડાક પૈસા મળી શકે, એટલે આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
ખાસ કરીને હુક્કા નામનો રોગ જોવા મળ્યો હતો, શું કે?
આ સુકારો જે છે ઘઉંની અંદર, એના કારણે અમુક વિસ્તારની અંદર તો માની લો કે 5 મણનું ઉત્પાદન પણ નથી એક વીઘાએ, તો એનું પણ કંઈક સંશોધન થવું જોઈએ અને એની પણ કાર્યવાહી કંઈક કરવી જોઈએ એવી સરકાર પાસે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.